Radhanpur તાલુકાના ગ્રામ્ય વિસ્તારની અંદર કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ સાહેબ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી અને અન્ય અધિકારીઓ દ્વારા આજરોજ રાધનપુર ખાતે આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને હોસ્પિટલની અંદર ચાલતી કામગીરી નિહાળી હતી અને રેફરલ હોસ્પિટલની અંદર આવેલા અન્ય વોર્ડની મુલાકાત લીધી હતી અને ડોક્ટર સાથે વાર્તાલાપ કરી હતી અને રેફરલ હોસ્પિટલની અંદર શું શું વસ્તુની નવીન જરૂર છે તેના માટે રાધનપુરના ડોક્ટર પંચાલ સાહેબ અને અરવિંદભાઈ અને અન્ય ડોક્ટર સાથે રેફરલ બાબતે ચર્ચા વિચારણા કરી હતી. દર્દીઓને સારી સગવડ અને સુવિધા મળી રહે તેના માટે આજરોજ રાધનપુર રેફરલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી, જેમાં જનરલ વોર્ડ, ડાયાલિસિસ સેન્ટર અને અન્ય વોર્ડની મુલાકાત લીધી હતી અને રાધનપુર હોસ્પિટલ ખાતે ચાલતી કામગીરી નિહાળી હતી. રિપોર્ટર રાજુ જોશી, patan.